हमारी मांगे पूरी करो। दस के हम भंडार भरेंगे और कीमत पूरी लेंगे।
ભરત સોજિત્રા, ગીર સોમનાથ જિલ્લા પ્રમુખ, ભારતીય કિસાન સંઘ. આજે સીસીએફ સાથે અમારી ખેડૂતોના વન વિભાગના પ્રશ્નો લઈ અને બેઠક રાખવામાં આવી હતી, જેમની અંદર ખેડૂતોને પડતી મુશ્કેલીઓની રજૂઆત કરવામાં આવી છે. સરકાર દ્વારા જે કંઈ નુકસાન જાય છે ખેડૂતોને, એમાં પણ સરકારે વિચારવું જોઈએ. અને ગાડા કેળા છે એ રિપેર કરવા ટાણે વાલાખેરે મંજૂરી લેવી પડે છે, એ પણ ન લેવી જોઈએ. સરકાર એક બાજુ જંગલ વિસ્તાર બોર્ડર કરતો જાય છે, તો સાસણથી સત્તાધારનો રસ્તો છે ત્યાં ઓવરબ્રિજ બનાવવો જોઈએ. અત્યારે ત્રીસ ત્રીસ આધુનિક યુગ આવી ગયો છે, તો બધી વસ્તુમાં અપડેટ જોવા મળે છે, તો રસ્તાઓમાં પણ સાસણથી સત્તાધાર છે એ ઓવરબ્રિજ બને તો એક ગુજરાતનું મોડલ સ્ટેટ જેવું એક વાતાવરણ ઊભું થાય. ધારીથી આપણે જાંબાળાથી દલખાણીયા પણ એક ઓવરબ્રિજ બનવો જોઈએ, તો વનનો એક સારી એવી એક કામગીરી ગણાશે. અને બોર્ડરના ખેડૂતોને ઇકો ઝોનને લઈ અને જે અસમજ ઊભી થઈ છે એમાં સરકારે પટતા જાહેર કરવી જોઈએ. ખરી રીતે અત્યારે આપણે જોઈએ તો લોકશાહીની અંદર એક અમૃતવેલ ગામની અંદર જો જ્યોતિ પાવર સરકાર પહોંચાડી ન શકી હોય, ત્યાં એક ટેલિફોનનો થાંભલો જો ઊભો ન કરી શકતી હોય, અને આપણે જ્યારે કેશલેસની વાતો કરીએ છીએ ત્યારે અમૃતવેલ ગામની અંદર જો રાતે લાઇટ વહી ગઈ હોય અને જો પૈસા ભરવાના થાય તો શેનાથી ભરવાના? એટલે જે વસ્તુ કરવી છે તો એનું પહેલાં બેલેન્સ થવું જોઈએ. આવા વિવિધ પ્રશ્ન લઈ અને અમે આજે સીસીએફ સાથે બેઠક હતી, જેમાં સીસીએફ સાહેબે જે ખેડૂતોને અડચણ થાય છે એના લેવલે જે પ્રશ્ન પતી શકે એવા તે ડીસીએફઓને સૂચના આપી અને ખેડૂતોના પ્રશ્ન હલ કરવા માટેના પ્રયત્ન કરશે એવી અમને બાહિંદરી આપી.
ભારતીય કિસાન સંઘ, મનસુખભાઈ પટોડિયા. આજે જુનાગઢ સીસીએફની કચેરી ખાતે ભારતીય કિસાન સંઘની એક બેઠક મળી. જુનાગઢના સીસીએફ અનુરાધા સાવ સાથે બેઠક મળી. ખેડૂતોના ઘણા પડતર પ્રશ્નોની રજૂઆત થઈ અને ખાસ ઇકો સેન્સિટિવ ઝોન જે વિસ્તાર લાગુ કરવામાં આવ્યો છે એમાં અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢના જે કંઈ ગામડાઓ આવ્યા છે એને લીધે ખેડૂતોની અંદર ખૂબ મોટો રોષ ફાટી નીકળ્યો છે. કારણ કે ખેડૂતો અત્યારે પણ જે ગામડા જંગલની બોર્ડરના ગામો છે એની અંદર ખેડૂતો સારી રીતે ખેતી કરી શકતા નથી. વન્ય પ્રાણીનો ખૂબ મોટો ત્રાસ છે. ખેડૂતોને પણ વન્ય પ્રાણી કોઈ પણ મૃત્યુ પામે તો ત્રાસજનક સ્થિતિ પેદા થાય છે અને ખેડૂતો ખેતી અને ખેતરે નથી જઈ શકતા એવા રસ્તાઓ પણ ખરાબ થયા છે. આની અનેક વખત રજૂઆત કરવા છતાં પ્રશ્ન ઉકેલાતા નહોતા. આજે એની રજૂઆત કરવામાં આવી છે અને સીસીએફ સાહેબે અમને હકારાત્મક રીતે જવાબ આપ્યો છે કે ભાઈ, કોઈ પણ પ્રકારનું ખેડૂતોને મુશ્કેલી ન થાય એવું વાત કરી છે. પરંતુ ઇકો સેન્સિટિવ ઝોનનો લગભગ દરેક ગામમાં વિરોધ થાય છે, એટલા માટે ભારતીય કિસાન સંઘ પણ આજે દરેક ગામોની અંદર જઈ અને ખેડૂતોને જો મુશ્કેલી હોય તો આની અંદર એનું આંદોલન કરવા માટે તૈયાર છે. ત્યારે દરેક ગામના દરેક ખેડૂતોને અમારી લાગણી અને માગણી છે કે ભાઈ, ઇકો સેન્સિટિવ ઝોનથી ખેડૂતોને જો મુશ્કેલી સર્જાશે તો ભારતીય કિસાન સંઘ હંમેશાને માટે સાથે છે અને એનું આંદોલન પણ કદાચ કરવું પડે તો પણ કિસાન સંઘ આંદોલન કરશે.
ઓક્ટોબર અને ગાંધી જયંતિના દિવસથી ઇકોઝોનમાં આવતા તમામ એકસો છન્નું ગામડાઓની અંદર ઇકોઝોનની વિરુદ્ધના પંચાયતોના ઠરાવો થાય, વ્યક્તિગત વાંધા અરજીઓ થાય અને ઇકોઝોન નાબૂદીના બેનર સાથે ગરબાઓ રમાય, આવા વિરોધો સાથે સતત પંદર દિવસ સુધી આ અભિયાન ચલાવવાની મેં જાહેરાત કરી. ત્યારે મને આનંદ છે કે ગઈકાલે બે ઓક્ટોબરના દિવસે તાલાળા હોય, વિસાવદર હોય, ખાંભા હોય કે અન્ય તાલુકાના ઘણા બધા ગામડાઓની અંદર ઇકોઝોન વિરુદ્ધના ઠરાવો પસાર થયા છે. એ માટે હું તમામ સરપંચોને અને એમની બોડીને અભિનંદન પાઠવું છું. સાથે સાથે આવનારા દિવસોમાં વ્યક્તિગત વાંધા અરજીઓ અને જે ગરબાના પ્રોગ્રામો છે એ પણ ખૂબ સારી રીતે થશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. તાજેતરમાં ભાજપના મહત્વના નેતાઓ, ગીર સોમનાથ જિલ્લા અને જુનાગઢ જિલ્લાના પ્રમુખો એ સરકારમાં ઇકોઝોન નાબૂદ કરવા માટેની ભલામણો કરી છે. એમને હું આવકારું છું. પણ પ્રશ્ન એક ત્યાં ઉપસ્થિત થાય છે કે એક બાજુ ભાજપ પોતે આવા કાળા કાયદા લાવે છે અને બીજી બાજુ સ્થાનિક ભાજપના જ નેતા, મહત્વના નેતાઓ આ કાળો કાયદો દૂર કરવા માટેની ભલામણ કરી રહ્યા છે. એમનો સીધો મતલબ તો એવો થાય છે કે ભાજપે આ કાયદો લાવતા પહેલા એમના જ સ્થાનિક મહત્વના નેતાઓને વિશ્વાસમાં લીધા નથી. જ્યારે અમુક નેતાઓને આ કાયદાની સતત જાણકારી આપી છે, એટલા માટે અમુક ભાજપના નેતાઓએ ખાંચાઓ કાઢી અને પોતાની મિલકતો પણ બહાર કાઢી લીધી છે. પરંતુ આખી ઘટના જોતા એવું લાગી રહ્યું છે કે આ કાયદાની અંદર ભાજપમાં જ મોટા પાયે અસહમતિ હોય એવું લાગી રહ્યું છે. પરંતુ જે કંઈ પણ હોય એ તો એમના અંદરની બાબત છે, એમાં આપણે પડવું નથી. પણ મહત્વની બાબત તો એ છે કે ભાજપના બંને મહત્વના નેતાઓએ, બંને મહત્વના પ્રમુખોએ જ્યારે આ ઇકોઝોન નાબૂદ કરવા માટેની ભલામણ કરી છે, એમનો સીધો મતલબ એવો થાય છે કે આ કાયદો ત્યાંના સ્થાનિક લોકો માટે નુકસાન કરતા છે. અને જો આ કાયદો સ્થાનિક લોકો માટે નુકસાન કરતા હોય તો ભાજપે અમારી વાત માનીને નહીં, પણ ભાજપના એમના જ મહત્વના નેતાઓની વાત માની અને આ કાળો કાયદો તાત્કાલિક ધોરણે દૂર કરવો જોઈએ. આભાર. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી.